રાજ્ય સરકારના ઓગણીસ વિભાગે ખર્ચ કર્યા બાદ દસ હજાર કરોડથી વધુ કિંમતના યુટિલાઇઝેશન સર્ટિફિકેટ વપરાશી પ્રમાણપત્ર રજૂ કર્યા નથી. શુક્રવારે વિધાનસભામાં કેગનો નાણાકીય પરિસ્થિતિ પરનો ઓડિટ અહેવાલ બે હજાર બાવીસ ત્રેવીસ રજૂ કરાયો હતો. તે પ્રમાણે બે હજાર એક બેથી એકવીસ બાવીસ સુધી કુલ દસ હજાર ચારસો આઠ કરોડના ત્રણ હજાર સાતસો બત્રીસ વપરાશી પ્રમાણપત્રો રજૂ કરાયા નથી, જેમાં બે હજાર ચૌદ પહેલાના એકસો ઓગણસાઠ કરોડ અને બે હજાર ચૌદ બાદના દસ હજાર બસો ઓગણપચાસ કરોડના વપરાશી પ્રમાણપત્રો સરકાર દ્વારા રજૂ કરાયા નથી. ત્યારે આમ આદમી પાર્ટીએ આ મુદ્દાને ગંભીરતાથી લીધો છે. આમ આદમી પાર્ટીના કાર્યકારી અધ્યક્ષ કૈલાશદાન ગઢવીએ એક વિડીયો રિલીઝ કરીને કેગના રિપોર્ટ સંદર્ભે વર્તમાન રાજ્ય સરકાર પર સવાલો ઉઠાવ્યા હતા.
નમસ્કાર મિત્રો, વિધાનસભામાં ચર્ચાના દિવસો બહુ ઓછા કરી નાખ્યા છે. ચર્ચાના દિવસો ઓછા કરી નાખ્યા, માત્ર ત્રણ દિવસનો આ સેશન થયો, પણ એના પછી પણ છેલ્લે દિવસે કેગનો રિપોર્ટ આપવામાં આવ્યો. કેગ જે સરકારી સંસ્થાઓની કામગીરીનો વિશ્લેષણ કરે છે, ઓડિટ કરે છે ને કહે છે કે સરકારી સંસ્થાઓ સરકારી પૈસા કઈ રીતે વપરાય છે, એની એની ફાયદો લોકોને કેમ થાય છે, એમાં કેટલી ટ્રાન્સપરન્સી છે, પારદર્શિતા છે ને ખરા અર્થમાં સરકારમાં આવેલા પૈસા જે પર્પસથી જે મુદ્દાથી નાખવામાં આવ્યા શું એ થયું કે નહીં, આ કેગનો રિપોર્ટ આવે છે. પણ કેગની રિપોર્ટની ચર્ચા ન થાય એટલે વિધાનસભાના સત્રના છેલ્લા દિવસે આ મૂકવામાં આવે છે. આવતા સત્રમાં ચર્ચા થતી નથી, જે કમનસીબી આપણા બધા માટે છે. પણ જે કેગનો રિપોર્ટ આવ્યો કેવો ઇન્ટરેસ્ટિંગ છે. આજની તારીખમાં ત્રણ હજાર ને સાતસો ને બત્રીસ ત્રણ હજાર સાતસો બત્રીસ યુઝેજ સર્ટિફિકેટ, એટલે જે ફંડ જે વિભાગને જે ખાતાને આપવામાં આવ્યો એને કામ ક્યાં વપરાય એનું સર્ટિફિકેટ ના આપવાના કારણે આજ દસ હજાર ચારસો ને અડતાલીસ કરોડ રૂપિયાનો ફંડ ક્યાં ગયો, ક્યાં વપરાણો, કેને વાપર્યો, શું જે પર્પઝથી આપવામાં આવ્યું વપરાયો કે નહીં, એની કોઈ માહિતી સરકાર પાસે નથી. એ માહિતી કેગને પણ આપવામાં આવી નથી. આ કેગનો રિપોર્ટ છે. એ જ રીતે ગુજરાતમાં બાર હજાર કરોડ રૂપિયા બાર હજાર કરોડ રૂપિયા બસો ને બત્રીસ વિભાગ જુદા જુદા વિભાગોમાં જુદી જુદી યોજનાઓમાં આપવા પછી પણ આજ સુધી કામ પૂરા નથી થયા, કારણ કે એ ડિલે હોવાના કારણે, સરકારી બેદરકારીને કારણે, સમયસર આયોજન ન કરવાના કારણે એ ઓવર બજેટ થઈ ગયા છે યા એનો એન્ડ પરિણામ નથી આવ્યો. તો આ બાર હજાર કરોડ રૂપિયા કેના કેના ખર્ચે, કેના પે તમે ટેક્સ ભરીએ છીએ, સરકાર આ રીતે વેડફી રહી છે. એ જ રીતે સરકાર દ્વારા લગભગ આઠ હજાર કરોડનું સરકાર પાસે અલગ અલગ વિભાગમાં આપવામાં આવ્યા હતા, જે વિકાસના કામો થવાના હતા. તમારા મારા બાળકોને સ્કૂલના ચોપડી લઈ દેવાની હતી, તમારા સારા હેલ્થ સેન્ટર બનાવવાના હતા, સારી સ્કૂલો બનાવવાની હતી, સારા એસટી લાવવાની હતી, વન વિભાગના સારા ફોરેસ્ટેશન કરવાનું હતું. એવા આઠ હજાર કરોડ રૂપિયા રાજ્યના જુદા વિભાગ, જુદા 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 સંસ્થાઓને જે સરકારી હતી એને આપવામાં આવ્યા, તો એનામાં કાંઈ થયું નહીં, નહીં પૈસા આઠ હજાર કરોડ રૂપિયા એમને પડ્યા રહી ગયા. આ બધા આંકડા એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસનો કેગના રિપોર્ટ પ્રમાણે છે.